રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવાર જ્યોતિબેન જોશીએ ગેનીબેનની જેમ મારું પણ મામેરું ભરીને મને જંગી બહુમતીથી વિજય અપાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું. તમામ પ્રશ્નો ઉકેલવાની જ્યોતિબેને ખાતરી આપી. રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણના સાંસદ ગેનીબેન ઠાકોરને બનાસકાંઠાના લોકોએ જીત અપાવી ભેટ આપી તેવી રીતે તમે પણ મારું મામેરું ભરી અને ભેટ આપો અને મને વિજય બનાવો તેવું આહવાન કોંગ્રેસના ઉમેદવાર જ્યોતિબેન જોશીએ આજે રાધનપુર વોર્ડ નંબર 7ના મતદાતાઓ માટે ડોર ટુ ડોર પ્રચાર ઝુંબેશ કરતી વેળાએ ઉચ્ચાર્યા હતા. રાધનપુર વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવાર જ્યોતિબેન જોશીએ આજે મતદાન માટે અપીલ કરી હતી અને ખાસ કરીને વોર્ડ નંબર 7ના જે કાંઈ પ્રશ્નો અણઉકેલ છે તે તમામ પ્રશ્નો રોડ, રસ્તા, પાણી, ગટરના હલ કરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને મામેરું ભરી અને મને વિજયની ભેટ આપવું તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું.
પાલિકાની સામાન્ય ચૂંટણીમાં આજે સાંજે 5 વાગે પ્રચાર પડઘમ શાંત થવા જઈ રહ્યા છે, ત્યારે મીડિયાના માધ્યમથી હું લોકોને એક નમ્ર અપીલ કરું છું કે આ વખતે તમે પરિવર્તન લાવો. તમારા માટે હું સતત 3 વર્ષથી જાગું રહી અને પાછું કોંગ્રેસ પક્ષે મને તમારા માટે 5 વર્ષ જાગવાનો મોકો આપ્યો છે. તમે એક દિવસ જાગો, હું તમારા માટે 5 વર્ષ જાગીશ. મારે તમને મળાયું ન મળાયું અને હું તમારા કામ માટે તત્પર રહીશ. જ્યારે પણ બાળકો, નાના નાના બાળકો ગટરમાં પડતા હતા, ગંદા પાણી રસ્તા ઉપર રેલાતા હતા, લોકોને પાણી નહોતું આવતું, તો હું એમની સેવામાં તત્પર હતી અને તત્પર રહીશ એવું મીડિયાના માધ્યમથી હું એમને વચન આપું છું. અને બીજું એ કે હું આ વિસ્તારની દીકરી છું અને દીકરી તરીકે એક બનાસકાંઠાએ જે જ્ઞાનીબેનને ભેટ આપી હતી જીતાડીને, એવી તમે પણ મને એક મારું મામેરું ભરી અને ભેટ આપો. મારે કાંઈ રૂપિયા નથી જોતા, પણ તમે મને સત્તા ઉપર બેસાડો એટલે હું તમારા કામ કાયમી કરતી રહીશું અને કરીશ. આ વિસ્તાર કાયમી વિકાસથી વંચિત રહ્યો છે અને મારે આ વિસ્તારને નંદનવન બનાવવાનો છે, તો તમે મારા સારથી બનો અને મને સત્તા ઉપર બેસાડો, નગરપાલિકા સુધી લઈ જાઓ. પછી તમારે મારા ઘર સુધી રજૂઆત કરવાની રહેશે નહીં. હું તમારી રજૂઆત લઈ અને નગરપાલિકાથી જઈશ એવી હું સોમનાથની સાક્ષીએ તમને વચન આપું છું.